ગુમાવીશ નોર સોશિયલ મીડિયામાં એક ધાર્મિક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ધન છે આ બેનને એમના જેટલું તો આપણને ના આવડી શકે પરંતુ આખે આખો તમે વિડીયો જોશો તો આ વિડિયાની અંદર સૃષ્ટિની જે રચનાથી કરી અને આ પૃથ્વી ઉપર આ લોક ઉપર મનુષ્ય દેવ દરેક નો સમાવેશ કરી અને ભવાની શારદા મનભર રહે શ્રી ગણેશ પંચ દેવ રક્ષા કરજો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આ ત્રણ દેવ ક્ષમા કરજો બ્રહ્મા વૈકુટ વાસી શંકર કૈલાસના વાસી બ્રહ્માને સાવિત્રી ભગવાન ને લક્ષ્મીજી શંકરને પાર્વતીજી બ્રહ્માને હંસનું વાહન ભગવાનને ગરુડનું વાહન શંકરને પોઠિયાનું વાહન આ ત્રણ દેવની રચનાએ ચૌદ ભુવનની રચના જે કરી છે અને એની અંદર જે કહેવામાં આવ્યું છે તે આખે આખો આ વિડીયાનો સમાવેશ થાય છે ધ્યાનથી અને ધ્યાનપૂર્વક આ વિડિયો તમે સાંભળો ઈશ્વર એ ભગવાન સદા ભવાની શારદા મન પર રહે શ્રી ગણેશ પંચદેવ રક્ષા કરજો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણ દેવ સમા કરજો બ્રહ્મા સે બ્રહ્મલોક ના વાસી ભગવાન વૈકુટ ના વાસી શંકર કૈલાસ ના વાસી બ્રહ્મા ને સાવિત્રી ભગવાન ને લક્ષ્મીજી શંકર ને પાર્વતી બ્રહ્મા ને હસ નું વાહન ભગવાન ને ગરુડ નું વાહન શંકર નું વાહન આ તણી દેવ ની રચના એવી સૌદ રાહતળ મહાતળ શીતળ વશીતળ તવિતળ ને રસાતળ મરત્યુલોક દેવલોક સુરલોક ભૂર લોક અહિલોક ને મહી લોક ગર્વલોક આ સૌદ લોક ભગવાને બનાવ્યા સાત હેઠે ને સો ઉપર વશ માસે મરત્યુલોક મરત્યુ લોક માં ભગવાન ને પચાસ કરોડ યોજન મનુષલોક બનાવ્યો તેર કરોડ માં દરિયો બાર કરોડ માં ડુંગર અગિયાર કરોડ માં જાડી નવ કરોડ માં મનુષ્યલો ખાર ને બે કરોડ માં અંધારો આ ભગવાને પૃથ્વી બનાવી પવન બનાવ્યો પાણી બનાવ્યું અગ્નિ બનાવી સૂર્ય બનાવ્યો ચંદ્ર બનાવ્યો નવલખ તારા બનાવ્યા આભ બનાવ્યો વાદળા બનાવ્યા વીજળી બનાવી તેની વૃષ્ટિ બનાવી શિયાળો ઉનાળો ને સોમાસુ ત્યાંતા સતયુગ દ્વાપર ને કળયુગ આ ચાર યુગ બનાવ્યા એમાં કરોડ દેવ સાસઠ કરોડ દાનવ કોટી આદવ ઋષિ દાનવન જોગણી બાવન વીર ઓગણ પચાસ વાયુ બાર મેઘ નવનાથ સોરાશી બાવન દુવારા ને ગીતા ઓગવંશી રામાયણ તુલસી ગત રામાયણ વાલ્મિકી રામાયણ ગત રામાયણ મહાભારત ભાગવત શિવ પુરાણ ગરુડ પુરાણ ગજ પુરાણ ને માર્કંડ પુરાણ સો સાહસ્ત્ર શાર વેદ અઢાર પુરાણ ભગવાન મનુષ્ય માટે કર્યા શ્યામ વેદ અર્ધ વેદ વેદ અર્થ વેદ ત્યાતા યુગ સત યુગ દ્વાપર આ ચાર યુગ એક સોકડી થાય હજાર સોકડી એક કલ્પ થાય મેરો પર્વત ને માથે લીલગીરી નામનો પર્વત એમાં કાક ભૂસંડી રહે અહો નિશ રામ નામ કથા કરે તો કાક ભૂસંડી ગરુડ પૂછે કે આથળ માથે ક્યારે આવ્યા તો કહેશે કે હું એક કલ્પથી રામ નામની કથા કરું રતુધ્વ રાજાનાગરી મદાલશ્યાન જાળેન્દ્રનગરી રૂદના અનુરસ નગરી ઓખા કદમ ઋષિનગરી દેહુતિ બ્રહ્માનગરી સાવિત્રી ભગવાન નગરી લક્ષ્મીજી શંકરનગરી પાર્વતી સૂર્ય નારાયણનગરી રાંધલ રાણી સદર મહાનગિરી શ્રી રોહિણી કૃષ્ણ ભગવાન નગરી રૂક્ષમણી રામનગરી સીતાજી લક્ષ્મણનગરી ઉર્મિલા ભરતનગરી માનવીન શત્રુઘ્ણ નગરી સુરકીતા પાંડવ પાંડવનગરી ધ્રૌપતિ રાવણ નગીરે મંદોદ્રી ઇન્દ્રજીતનગરી સુલોના નવરાજા નગરી દયમંતી રાજા રાજાનગિરે સુડાલા હરિશ્રનગરી તારામતી શેઠ શંગાવનગીર શંગાવંતી જગદંબર મુની નગરી રેણુકા ગૌતમ ઋષિ ઋષિનગરી અહિલ્યા અંત્રી ઋષિ ઋષિનગરી અનસોયા વિશિષ્ટ નગીરે વાસુદેવ વાસુદેવનગરી દેવકીજી નંદરાજા નંદરાજાનગીર જશોદા

વિનતી વિશંભર નાથ સુણજો કાય રે એના ગુણતણો નહી આવે પાર કે લખુસ પાને રે હઠ લીધો હરણા કશે ક્યાં છે તારા સ્વામી પ્રભુ પ્રગટા પેલા દાજ કે અંતર જામી ધરું છે પાંચ વર્ષનું બાળ તપસ્યા કીધી તેને સમીરા દી નો નાથ તો પદમી દીધી શું વિભીક્ષણ લંકેશ્વર કીધા શરણે નમાવી શીશ તો અમરગઢ દીધા બળી રાળવે કુડ કીધા રે વામન થઈ પ્રભુ પાતાળ કેરુ રાજ આવે દઈ રે શ્રાપ કરો ધસડ આવી રે અમરીશ ના રાખ્યા માન કે શીશ આવી રે નરસિંહ મહેતા ને હાર સભામાં આપ્યો રે ભક્તો નાથ શરણે રાખો રે નરભે રામ તમારા શ્યામ સગપણ સાસુ કર જોડીને લાગુ પાય કે ભક્તિ